Hey guys, good morning and welcome back to our channel. So guys, અત્યારે વાગી રહ્યા છે 6:30 અને આજે અમારો પીટીનો દિવસ છે. સો અમારા આજે કલરફુલ કપડાં હશે. કલરફુલ તો ના કહેવાય, બટ આ યુનિફોર્મ છે પીટીનો. સો પ્રાચી, હાય પ્રાચી, મોઢું વગાડે, જલ્દી ચાલ, લેટ થઈ ગયું છે.
35 થઈ ગયા છે.
ધીરે બોલ, પપ્પા ઉઠી જશે. સ્ટે ટ્યુન્ડ ગાઈઝ, ચલો ફટાફટ સ્કૂલે જઈને આવીને પછી મળીએ. સો ગાઈઝ, અમે ઘરે આવી ગયા છે એન્ડ આજનો દિવસ બહુ જ તડકાથી ભરેલો હતો અને બહુ જ ગરમી હતી આજે, લાઈક સો મચ. હા, પણ રિસેસમાં બહુ મજા આવી. આજનો દિવસ સારો બી હતો ને ખરાબ બી હતો, બંને કહી શકીએ છીએ. ખરાબ એમ કારણ કે આજે થોડું છે ને લાઈક ગરમીના લીધે બધાનું મગજ ખસકેલું છે, અમારા બધાનું લાઈક ખસકેલું હતું.
And અમારા ક્લાસ ટીચર is back, તો એ સારું છે, બહુ જ સારું છે, કારણ કે ગાઈઝ, ક્લાસ ટીચર વગર ક્લાસ બહુ અધૂરો રહે છે અને કોઈ સરખી રીતે રહેતો નથી અને અમારા ક્લાસ ટીચર આ વખતે એટલા સરસ આવ્યા છે ને, પણ મજા બી આવે, બહુ સારી રીતે બાયોલોજી સમજાવે પણ છે.
બહુ જ સારું છે. ડેન્જરસ છે. મજા બી આવે છે, બહુ સારા છે. હા, એન્ડ અત્યારે અમે ઘરે આવી ગયા છે એન્ડ સાથે સાથે શું કહેવાય, આજે જમવાનું ઈચ્છા જ નથી થતી જરાય નહીં. અમે લંચ બી નહીં કર્યું ઇનફેક્ટ રિસેસમાં, લાઈક કંઈ જ નથી ખાધું. જસ્ટ આર્યા, મીન્સ અમારી ફ્રેન્ડ, ટોસ્ટ લાવી હતી તો મેં ખાલી ટોસ્ટ ખાધી છે, બસ, બીજું કંઈ જ નહીં. એન્ડ બસ અત્યારે તો કંઈ નહીં. મેં વિચાર્યું છે કે મમ્મીને કહીએ કે મેંગો શેક ને એવું કંઈક ફ્રૂટ્સ જ ખાઈએ આજે. એન્ડ જે લાઈક લાઇટ વેટ જ ખાઉં છું, કારણ કે ગરમી બહુ જ છે અને ગરમીના લીધે મને માથું ચડી ગયું છે. એન્ડ પણ આજે અમે ટોપી બી પહેરી હતી અને આજે નવી અમે સ્લીવ્સ લઈ લીધી છે ગાઈસ, સો અમે કાળા નહીં પડીએ. સો ચલો હવે જે અમે ફ્રૂટ્સ કાં તો હું શેક બનાવડાવીશ મમ્મા જોડે એ બતાવીશ અને આગળ અમે શું કરશું એ બી જણાવશું. So stay tuned guys. So guys, મેં જેમ કીધું કે મને કંઈ ખાવાની ઈચ્છા નથી, તો મમ્મા હમણાં ગયા હતા તરબૂચ લેવા, તો મમ્મી તરબૂચ અત્યારે કાપી રહ્યા છે અને મમ્મી સાથે સાથે લસ્સી લાવ્યા છે ગાઈઝ, કારણ કે આ ઠંડી ઠંડી છે એટલે મજા આવી જાય ગરમીમાં પીવાની. સો અમે લસ્સી પીશું એન્ડ મેંગોઝ કટ કરશું, મેંગોઝ ખાશું કાં તો મેંગોનું શેક બનાવશું. તો ચલો ગાઈઝ, હું પહેલાં ક્લોથ્સ ચેન્જ કરી લઉં, કારણ કે આ જ ક્લોથ્સમાં અત્યારે બેઠેલી છું અને નીવને મેં બધું સેન્ડ કર્યું, <laughs> એને જે જોતું હતું એ મેં વોટ્સઅપ કર્યું. એન્ડ હવે હું બસ ક્લોથ્સ ચેન્જ કરીશ એન્ડ હવે અમે ખાશું એન્ડ એ બી દેખાડશું. સો સ્ટે ટ્યુન્ડ. તો ગાઈઝ, અહીંયા મમ્મા મેંગો કટ કરી રહ્યા છે એન્ડ બસ હવે મેંગો કટ કરશે. મમ્મા, શેક બનાવશો
આની જરૂર છે.
ઓકે.
કે ખાવા આપશો, બોલો?
શેક સારું લાગશે, આ ખાવામાં બહુ મજા ના આવે આ કેરી.
હા, રાઈટ. સો આનો શેક બનાવશું અને અત્યારે લસ્સી પીશું, કારણ કે ગાઈઝ ફૂલ એક્ઝોસ્ટેડ. અને અમે છે ને નાઇટ ડ્રેસ પહેરી લીધો છે જે અમારા બાએ સીવ્યો છે. એન્ડ અમે આ કેમ પહેર્યો છે? કારણ કે છે ને બસ ગાઈઝ થોડું કમ્ફર્ટેબલ રહે એન્ડ સુઈ જ જવાનું છે હમણાં કદાચથી તો, કારણ કે નોટ્સ કમ્પ્લીટ કરશું જો.
હા, સાંજે સાંજે ભાઈ, સાંજે.
પછી ઓહો ગાઈસ, પ્રાચી શું બોલી રહી છે?
થાકી જવાય માણસથી આ.
તો પ્રાચી બોલે ને, because Prachi ઉઠે છે કેટલી વહેલી, ખબર છે?
આજે હું જાતે ઉઠી છું ગાઈસ. ઓલવેઝ પ્રાચી મને ઉઠાડે છે, આજે હું જાતે ઉઠી છું 5:15.
વરસના વચલા દિવસે, ફ્રેન્ડ્સ.
અને એ બી એક અલાર્મે ઉઠી છું, એવું નહીં કે બે ત્રણ અલાર્મ વાગ્યા પછી ઉઠી છું. એક અલાર્મે ઉઠી ગઈ અને બસ ખાલી ફોન યુઝ કરતી હતી. પ્રાચી બહાર ગઈ, પ્રાચી ફ્રેશ થઈ, પ્રાચીએ પછી મને લાઈક ઉઠાડી, બટ હું જાતે મેં એને લખ્યું, હાય, શું કરે છે?
એક મિનિટ, એક મિનિટ, એક મિનિટ, એક મિનિટ. પહેલી વાર ઉઠી એમાં તે આટલો બધો ઢીંઢોરો પીટ્યો. મેં આજ સુધી એક ઢીંઢોરો નહીં પીટ્યો, એ બી મેં આજે કીધું કે માણસ છે.
જોઈએ આપણે ગાઈસ કે હું રોજે ટ્રાય કરીશ કે હું રોજે ઉઠું. અને મને કેરી ખાવાની ઈચ્છા હતી એટલે હું ખાઈશ.
સ્ટેડિયમ કહી દે ભાઈ.
આ શું હતું?
તરબૂચ.
તરબૂચ. આઈ જાઓ, આઈ જાઓ, અંદર આઈ જાઓ.
તરબૂચ.
ડબલ થઈ ગયું શું?
હા, મમ્મી પપ્પા બી લાવ્યા છે ગાઈસ.
હા.
હમ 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 હમ.
બહુ સારી વાત છે. પ્રાચી.
ના લે ને યાર મને.
કેમ?
કેમ
બસ, ના લે.
ના લે?
આને કહું છું, લાવ, તમારા માટે લઈને આવ્યા અમે.
હા હા,
હાથમાં પહેરજો ઘડિયાળ જોડે.
ખોટો ખર્ચો કર્યો.
ના, સ્લીવ્સ લેવા ગયા હતા ને ગરમી કેટલી વધી રહી છે, તમને ખબર છે?
શું લેવા ગયા હતા?
સ્લીવ્સ.
સ્લીવ્સ.
અચ્છા અચ્છા.
અચ્છા,
હવે તમે કમ્પેરિઝન કરજો કે કોનું તરબૂચ સારું છે. મમ્મી તો કાપીને લાવી હતી, આપણે કાપ્યા વગર લાવ્યા છે.
જોઈએ તો.
બરાબર.
ખરાબ નીકળે તો કેટલી મજા આવે.
East or west, Papa is the best.
Papa is the best.
આ પેલા જોક જેવું નહીં કે આમ આમ કરીને આમ આમ કે તમે તરબૂચ કઈ આપો છો કે આમ આમ.
હા,
બહુ જોઈએ. આ તરબૂચની એક ખાસિયત હોય છે અને મને ફાવે છે બધું.
જોઈએ.
બસ. અને એની સિવાય હું એક ખરેખર ફ્રેન્ડ્સ, બહુ જ ગરમી વધી ગઈ છે. હું દુકાનેથી અહીંયા આવ્યો, મારો ચહેરો જોવો. હવે તમે વિચારતા છો કે દાઢી કેમ નહીં? દાઢી કરું ને તો બળતરા થાય છે, ચામડી આમ બળે છે. એટલે દાઢી જરૂરી નહીં ને કે દાઢી કરો કે ના કરો સારા લાગો.
અને રાઈટ, અને આ ગરમીમાં માથું તો બહુ ખતરનાક દુખે છે.
તો હમ હમ તો તમે લોકો છે ને આ તરબૂચ ખાવાનું કારણ શું ખબર તમને?
હમ
તમે ડિહાઇડ્રેશનથી બચો, પ્લસ આદુ, લીંબુ, ફુદીનો, આનું તમે મિશ્રણ કરી પાણીમાં નાખીને પીવો ને તો ઉનાળામાં ખરેખર બહુ જ એટલે બહુ જ રાહત થાય. આ હું મારું જાતે નહીં બોલતો, પેપરમાં આવ્યો હતો.
હમ આહ.
I know that this is a detox water.
hmm.
એની અંદર તમે બીટના ટુકડા નાખી દો તો ઓર સારું થાય. પાણીને મૂકી રાખીને પીવાનું.
પણ એ માટે નાખવું જોઈએ, બનાવવું જોઈએ. શું કેવું પૂર્વા?
હમ.
હું શું કરું યાર, હું તો આખો દિવસ દુકાન ઉપર હોઉં છું.
એ કર્યું ભગાની માં જેવું.
કોણ છે ભગાની માં? કોણ છે?
ખબર નહીં ભગો કોણ છે. તો પહેલા તો હું છે ને પેલું રાતે પડીકી લાવેલો, તમને નહીં ખબર ના, તમે લોકો જાગતા હતા.
શું?
એક બેગમાં જે જ્યુસની બોટલો હતી ને એની જોડે
કઈ પડી? હા હા હા, જલજીરા.
એ પડીકીનું પાણી પીસ, મસ્ત બરફ નાખીને એકદમ કચ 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 કરીને.
આ હા
અત્યારે.
હમ.
કચ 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 કચ.
મારે ખાવું નથી.
મારે બી, અમે નહીં ખાધું, અમને નથી ખાવું,
અમે નહીં ખાધું.
એવું?
બહુ ગરમી છે.
આ તરબૂચનો વેલો હોય કે ઝાડ હોય, પૂર્વા?
નીચે શું કહેવાય,
વેલો હોય કે ઝાડ હોય?
ઝાડ ના હોય, વેલો જ હોય, કારણ કે આ નીચે રૂટ્સમાં ઉગે, જમીનમાં, ના કે ઝાડમાં.
યસ યસ, ગુડ.
તો થાય છે.
જો ઝાડમાં ઉગે ને તો આ છે ને પાડી નાખું ઝાડ. તો ગાઈસ, સ્ટે ટ્યુન, હમણાં મળે.
હેલો ગાઈઝ, પૂર્વાની તબિયત ખરાબ થઈ ગઈ છે. અને હા ગાઈઝ, મજાક કરું છું. પૂર્વાને થોડી વોમિટ જેવું થાય છે અને થોડું માથું દુખાય છે એન્ડ પૂર્વા એના ટેડીનું શો ઓફ કરી રહી છે અત્યારે. સો બેસિકલી
મને નહીં સારું લાગતું ગાઈસ, ખબર નહીં કેમ. અને હું નહીં ચાહતી કે હું પાછી બીમાર પડું, કારણ કે મને જ ખબર છે બીમાર પડી જઈ પછી શું હાલત થાય છે. બહારનું કંઈ ખાવા નહીં મળતું, જે ભાવે કંઈ ખાવા નહીં મળતું. દાળ ભાત ખીચડી, દાળ ભાત ખીચડી, I don't like it. અને મને અત્યારે હેડેક થઈ રહ્યું છે અને હેડેકના લીધે મને વોમિટિંગ જેવું થાય છે અને મને છે ને લાઈક અંધારા એરિયા છે, serious weakness feel થાય છે.
weak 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 feel થાય છે. સો સૂઈ જશે પૂર્વા, ઉઠશે પછી કોફી બનાવી દઈશું એને સારી થઈ જશે. ભગવાનને એ જ પ્રાર્થના છે.
તમે બી એ જ કરો guys.
So guys, stay tune, થોડી વારમાં નહીં ને થોડા બહુ કલાકમાં મળે, કારણ કે સૂઈ જવું છે.
શું કરીએ ને પ્રાચી? નહીં ને?
હા, મેં એવું કીધું પહેલાં કે થોડી વારમાં નહીં ને થોડા કલાકમાં મળીએ.
નહીં ને?
ખબર પડી?
ના.
છોડો યાર, તબિયત ખરાબ છે તારી, તો સૂઈ જા. ગાઈઝ, થોડા કલાકમાં મળીએ. સો ગાઈઝ, આજે હું ના સૂઈ. સો ગાઈઝ, મને આજે ઊંઘ નથી આવતી, કારણ કે ગાઈઝ, કારણ કે નહીં, બેસિકલી મને લાગ્યું છે અત્યારે ફિલહાલ ભૂખ અને મારા વાળને અત્યારે તમે લોકો ઇગ્નોર કરજો, કારણ કે તેલ નાખવું પડે છે ગાઈઝ, but તેલ નાખવાથી સારું થાય છે, મારા વાળમાં ગ્રોથ આવે છે. એ પછી આપણે વાર્તાલાપ કરશું. અત્યારે મને લાગે છે ભૂખ, બરાબર? મેં મમ્મીને કીધું તો મમ્મીએ મને કીધું કે લાય હું તને રોટલી શાક ટાઈપ કંઈક બનાવી આપું, અને I was like મારે નહીં ખાવું, મારે કંઈક સ્વાદિષ્ટ ખાવું છે, કંઈક વેરાયટી ખાવી છે, એ બી 4:30 વાગે. તો મેં કંઈ પણ વિચાર્યું નહીં અને હું ઊભી થઈ ગઈ એન્ડ જસ્ટ મેં મમ્મીને એટલું કીધું, કંઈક સારું બનશે તો ખવડાવીશ, જો કંઈ સારું ના બન્યું તો ચૂપચાપ હું ખાઈ લઈશ, that's all. And મેં પછી વિચાર્યું કે why not, આ હું એક એક્સપેરિમેન્ટ કરીશ કંઈ બી વસ્તુથી, કારણ કે ગાઈઝ, તમને ખબર છે, મને ખબર છે, બધાને ખબર છે કે મને ખાવાનું બનાવતા નથી આવડતું. સો આ વન ટાઈપ ઓફ એક્સપેરિમેન્ટ તો ના કહેવાય, બટ સ્ટીલ મારી માટે કહેવાય. સો સ્ટે ટ્યુન ગાઈઝ, હવે કંઈ પણ બનાવીશ તો તમને અપડેટ આપતી રહીશ. સો મજા આવશે, let's go. So guys, good evening. હું ઉઠી ગઈ છું એન્ડ ઉઠતા જ સરપ્રાઈઝ મળ્યું કે મમ્માએ જે શેક છે એ લાઈક બહુ મસ્ત રીતે ડેકોર કરી રાખેલો છે, એકદમ બહુ જ મસ્ત રીતે. હું તમને મેઇન રૂમમાં જઈને દેખાડું, કારણ કે મને અહીંયા નથી
મને અહીંયા નથી દેખાડું, that's why. અને મમ્મી બસ અત્યારે પ્લેટિંગ કરી રહી છે. સો ચલો, તમને ત્યાં જઈને બતાવું.
સો ગાઈઝ, અહીંયા છે શેક એન્ડ અત્યારે વાગી રહ્યા છે, how much, Prachi?
1:16.
Yes, sorry, 1:16.
હા, 5:16.
સો હવે અમે આ શેક પીશું. ગાઈઝ, કેટલો સરસ અને એટલો સુંદર ડેકોર કરી રાખેલો છે.
યા,
આની અમે સ્ટોરી બી પોસ્ટ કરશું. સો જલ્દીથી ચાલ પ્રાચી, ફોટો ક્લિક કર અને સ્ટોરી પોસ્ટ કરીએ. સો ગાઈઝ, સ્ટે ટ્યુન, પછી મળીએ.
સો ગાઈઝ, મેં જે વિચાર્યું હતું મેં બનાવ્યું તો છે, બટ ટેસ્ટ નથી કર્યું હજી એન્ડ I don't know કે કેવો ટેસ્ટ આવશે. અને આ અમે વેઇટ કર્યો હતો કે આ થઈ જાય ત્યારે અમે આ પીએ, એન્ડ વેઇટ કરતાં કરતાં પૂર્વા આખી સૂજી ગઈ. એન્ડ એન્ડ ગાઈઝ, આજે લખવાનું પણ છે પછી.
કંઈ બી, હું હમણાં જ ઉઠી છું. એન્ડ મને માથું દુખાતું હતું, હવે થોડું માથું નથી દુખાતું, મીન્સ લાઈક લિટલ
એટલે કેટલું માથું દુખાય છે, કેટલું નથી દુખાતું?
એટલું દુખાય છે ખાલી આટલું.
હા, અને કેટલું નથી દુખાતું?
બધું નહીં, આટલું બધું નહીં દુખાતું અને આટલું દુખાય છે.
હે માં.
માતાજી,
સો ટેસ્ટ કર તું જ પહેલાં, રિસ્ક તું જ લે. ગાઈઝ, આ રિસ્ક જ છે કારણ કે guys, I don't know how to make.
મોટી લઉં ના, બને સેમ જ છે તો છોડવાનું, ભગવાન ઉપર જ છે બધું. આમાં પ્રાચીએ દેખાય છે પેરી પેરી નાખેલો છે, ચટણી છે, મેયો છે, અનિયન્સ છે, પછી કઈ આ સ્ટફિંગ છે.
મેયો નાખેલો છે, અનિયન અને પટેટોસ છે, પટેટો.
ચલો ચલો.
સોરી પૂર્વા, જો ના બન્યું હોય સારું, કારણ કે મને લાગી હતી ભૂખ અને મારે કંઈ સાદું નહોતું ખાવું. ઓવર એક્ટિંગ તો નહીં કરતી ને God? So guys, stay tune. હવે હું પણ ટ્રાય કરીશ આ ફ્રેન્કી.
તીખું બનાવી દીધું છે.
હાય પપ્પા.
હા બેટા.
સો ગાઈઝ,
એક મિનિટ, એક મિનિટ, હવે તમે આટલા રાત્રે કેમ આયા અહીંયા?
વહેલા.
હે?
રાત્રે નહીં, વહેલા.
હા, પણ કેમ આયા?
એકચ્યુઅલીમાં બે પ્રમોશન છે.
હા,
એક પૂર્વાએ ખરેખર દિલથી મહેનત કરી છે જે દવા લઈને, એનું પ્રમોશન છે, અને એક બીજું પ્રમોશન છે કે આપણે વોટ કોને આપવાનો છે.
હું બોલું?
હમ હમ
બોલી લઉં એકવાર, કારણ કે આ બ્લોગ તો પછી આવવાનો છે.
આઈ જાય, જાય.
આ 2 વાગે આવશે ને બ્લોગ?
ના ના, ભલે ગમે ત્યારે આવે.
Yes.
આનો આ એની ઓડિયન્સ નહીં, એની ઓડિયન્સ અલગ જ છે.
Yes Prachi.
Hello everyone, તમને બધાને ખબર જ હશે કે વોટિંગ આવી રહ્યું છે અને વોટિંગ કરવું આપણો એક હક છે અને સાચી અને સોરી સાચી અને ગુજરાતમાં નવું નિર્માણ થાય આપણે એવી સરકાર લાવવાની છે.
નવનિર્માણ.
તમને ખબર જ હશે કે 10 વર્ષ પહેલાં અને અત્યારના વર્ષોમાં કેટલો ફરક પડ્યો છે. સાચી સરકાર, મોદી સરકાર, વિકાસનો ઇક્કો, મોદીનો સિક્કો, વોટ ફોર બીજેપી.
Yeah.
વાહ, इसको રટ્ટા રટ્ટા કઈ.
હા, સાચી વાત છે.
હું રટ્ટા મારવામાં બહુ બેસ્ટ છું ગાઈસ.
ચાલ.
યા, સિક્રેટ છે.
ચાલ, ખાલી હમણાં બોલતો હોય, ચેક કરીએ.
Let's go guys.
Hello everyone, હું છું પ્રાચી પ્રજાપતિ અને આજે હું પ્રમોશન કરવાની છું.
તો લઈ લે, તારામાં જોઈન્ટ માર દે અને બેકગ્રાઉન્ડ સાઉન્ડ અને પેલું.
બેકગ્રાઉન્ડ સાઉન્ડ તમે મોકલો ને મને.
પ્રાચી, કેવું લાગ્યું ગાઈસ ન જણાવો.
બસ, મહેનત રંગ લાગી અને હું કહું એ મુજબ કે જીવનમાં ક્યારેય છે ને દિમાગથી ભલે હારી જાઓ, મનથી નહીં હારવાનું.
રાઈટ ગાઈસ.
મહેનત કરતા રહો.
અત્યારે પ્રાચી લખતી હતી અને પ્રાચી આ બી વર્ક કરી રહી છે.
કોહલી ગયો.
ઓકે ગાઈસ, અત્યારે મેચ ચાલી રહી છે. આજે કઈ મેચ છે?
આરસીબી અને SRH.
Okay.
Sunrise Hyderabad.
અને રોયલ ચેલેન્જર બેંગ્લોર. બેંગલુરુ.
બેંગલુરુ અને ઉનાટકર બે વિકેટ લઈ ગયો.
નામ બદલી એ લોકોએ.
ઓહો હો હો, પપ્પા સેડ છે.
ના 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 ના,
હા, પણ પાટીદારે 20 બોલમાં કંઈક
50 રન માર્યા.
ઓછી વસ્તુ નથી.
સો ફ્રેન્ડ, તમે અહીંયા જોઈ શકો છો, મને પ્રાઉડ ફીલ થાય છે કે મારી દીકરીઓ છે. એવું નહીં કે દીકરો નથી, પણ મારી છોકરીઓ પણ મને એ પ્રાઉડ ફીલ થાય છે કે અહીંયા હોમવર્ક પણ કરે છે અને સોશિયલ મીડિયાનું વર્ક પણ કરે છે. હું દરેક લાસ્ટ વ્લોગમાંથી બોલતો આવ્યો છું કે નાઇન્થ સ્ટાન્ડર્ડમાં આવ્યા પછી પૂર્વા પ્રાચીનું સ્ટડી એટલું હાઈ થઈ ગયું છે કે અમે અમારા શું કહેવાય, ઇન્ફ્લુએન્સરો છે, ક્રિએટરો છે ઘણા બધા, એ લોકો સ્પેશિયલી કહે છે છતાં પણ અમે મળી નહીં શકતા. અને સેટરડે સન્ડે રજા હોય છે ત્યારે આવું કંઈક ને કંઈક પ્રમોશન હોય છે, કાં પછી ઘરેથી પ્રમોશન આપી દેવામાં આવે છે, કાં તો પછી એ રીતે. અત્યારે પણ આ એક પ્રમોશન નહોતું, આ એક રિયલ હતું કે મેં પૂર્વાને કીધું કે આનાથી તને ફાયદો થયો છે તો આ ફાયદો લોકો ઉઠાવી શકે અને તારી જેમ ઘણી બધી નાની નાની છોકરીઓ છે, બહેનો છે, દીકરીઓ છે કે જે અત્યારના આધુનિક જમાનામાં આ વસ્તુથી હેરાન થાય છે, જેનું શરીર વધી ગયું છે, તો એમને આ દવા લઈને ફાયદો થાય. એટલા માટે મેં પૂર્વાને કીધું કે બેટા, તું આ રીતનું એક રિયાલિટી વિડીયો શૂટ કર અને આપણે ઇન્સ્ટાગ્રામમાં અપલોડ કરીએ કે જેથી કરીને બીજાને પણ તારી જેમ ફાયદો થાય. પૂર્વાએ 1.5 મહિનાની અંદર 10 કિલો વજન ઉતારી દીધું.
પણ ગાઈઝ, એ તે જોવા માટે છે ને તમારે ઇન્સ્ટાગ્રામમાં જવું પડશે.
હા, અને વેદ શું કહ્યું છે, સોરી?
ઔષધિ વેદ આયુર્વેદા.
ઔષધિ વેદ આયુર્વેદા છે, તો એમનો નંબર પણ અમે ત્યાં ઇન્સ્ટાગ્રામમાં આપેલો છે, એમનું આઈડી પણ આપ્યું છે. તો અને 100% ટ્રસ્ટેબલ છે, 100%.
અને કોઈ આડઅસર નથી guys.
આડઅસર નથી અને કોઈ ફૂડ તમારે બંધ નથી કરવાનું. તમે જોયું એમ બ્લોગમાં પૂર્વાને કેટલું ઢળતી હતી, ગુલાબ જાંબુ, પંજાબી, પછી લચ્છા પરોઠા, પછી બધું જ ખાતી હતી પૂર્વા, છતાં પણ એણે 10 કિલો વજન ઉતાર્યું.
Everything.
વિચાર કરો.
તો શું?
તો બસ.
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 સો ગાઈઝ, બેસિકલી અમે લોકોએ ઓર્ડર કર્યો છે. પપ્પાએ અમને કીધું હતું કે આજે મમ્મીને થોડી આમ લાઈક રેસ્ટ આપી દઈએ ને તમે લોકો બહારથી મંગાવી લેજો. સો ફાઇનલી બિગ બાઉલમાંથી અમે મંગાવ્યું છે spicy paneer butter masala bowl with fried rice અને દાલ મખની બાઉલ.
અને દાલ મખની bowl.
દાલ મખની મને બહુ ભાવે છે. રૂહ રૂહમાં દાલ મખની છે. ઓ my God, પૂર્વા!
શું પૂર્વા?
અને guys, RCB, RCB!
RCB.
B finally.
Guys, I hope કે RCB જીતવી જોઈએ આજે. કઈ બી થાય, આરસીબી ને એક એક કપ તો મળવો જ જોઈએ, એક ટ્રોફી તો મળવી જ જોઈએ.
એક minute.
Oh God. I am fan of RCB.
I am also.
ಈ ಸಲ ಕಪ್ ನಮ್ದೇ, ઓકે?
હા, એનો મતલબ એ ખબર છે?
આપો, કપ આપો એમ. It means like આવ્યું નથી.
આપણે કપ જીતવી શકશું.
હા,
હા, તો તું બોલી આપો.
મીન્સ બે યાર, નમદુ મીન્સ આવી ગયું છે.
હા, રેવા દે
હા.
અરે ભાઈ, સેમીમાં તો આવા દે બિચારાને.
પ્લીઝ.
મામી,
સેમી ક્વાર્ટર્સ હજી બાકી છે ને સેમી ક્વાર્ટર્સમાં આવી જાય ને એ જ મોટી વાત છે.
તો પછી
ચલો ખાઈએ.
સો ગાઈઝ, વ્લોગ એન્ડ કરી દઈએ, કારણ કે ગાઈઝ, બિગ બાઉલ તો તમને ખબર જ હશે.
અગેન ખોલો, શું મંગાવ્યું છે મેડમે?
ના ના ગાઈસ, વ્લોગ સ્ટાર્ટ જ રાખીએ.
ઓકે, સો પૂર્વા, ફટાફટ ખોલ તું આ બહુ કરી. ઓકે, જલ્દી ખોલ બ્રો,
તોડી નાખો.
If you want. આ છે દાલ મખની અને પૂર્વા is opening. Okay, આ થોડું મિક્સ થઈ જાય ગાઈઝ, શું કરીએ, it's not our fault. A mix ના કર.
ઓકે, આ વાળું નવો સ્ટોક બનાવવા લાગે.
આ ખોલ.
ચાલો,
ગાઈઝ, પૂર્વા અમુક વાર આમ ટાઈમ પાસ વાળી વાતો કરે, એની માટે સોરી ગાઈઝ.
ટાઈમ પાસ વાળી નહીં, સાચી તો વાત કે
અરે, તું સેન્સલેસ વાતો કરે તો મારે સોરી તો કહેવું પડે ને લોકોને. મસ્તી કરો જો.
તોડ નાખ્યો મેં.
ઈ
ફાઇનલી મેં તોડી નાખ્યો ડબ્બો.
હો પૂર્વા, કેટલો બધો ગ્રેવી આવી છે, ઇઝન્ટ it? હો, ખાવા માંડી. ગાઈઝ, સ્ટે ટ્યુન. આજે રાત્રે સુધી જેટલા વાગ્યા સુધી અમે લોકો જાગશું એ પાક્કું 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 શૂટ કરશું, કારણ કે અમે કાલે છે ને વ્લોગ એન્ડ કરીને જે મહેનત કરી હતી, લિટરલી અમને એવું થયું કે કાશ વ્લોગ ચાલુ હોત.
જે મસ્તી કરી હતી અને મહેનત કરી હતી.
સો ગાઈઝ, સ્ટે ટ્યુન. ફટાફટ જમીને મળીએ અને પછી તમને જણાવીએ કે કોણ જીત્યું, આરસીબી કે એસઆરએચ.